નમસ્કાર. તો મિત્રો, તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક પેજના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો સૌપ્રથમ વાત કરીએ આજે ચાંદીની બજાર વિશે. તો એક ગ્રામ ચાંદીનો ભાવ આજે જોવા જઈએ તો એકસો ને પંચ્યાસી રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદી ચૌદસો એંસી રૂપિયા, સો ગ્રામ ચાંદી અઢાર હજાર પાંચસો, દસ ગ્રામ ચાંદી અઢાર અઢારસો પચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદી અઢાર હજાર પાંચસો રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો અને પ્રતિ એક કિલોએ આજે નવ હજાર રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. તો વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે. તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર હજાર નવસો રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું આજે પંચાણું હજાર બસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ઓગણીસ હજાર રૂપિયા અને સો ગ્રામ સોનું આજે એક લાખ અગિયાર લાખ નેવું હજાર રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે બાર હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે બાર હજાર નવસો ને બ્યાસી રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું આજે એક લાખ ત્રણ હજાર આઠસો છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનું બાર લાખ એક લાખ ઓગણત્રીસ હજાર આઠસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે બાર લાખ અઠ્ઠાણું હજાર બસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં તેર હજાર છસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે. તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ જોવા જઈએ તો આજે નવ હજાર સાતસો ને સાડત્રીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે સત્યોતેર હજાર આઠસો છ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાણું હજાર ત્રણસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ તોતેર હજાર સાતસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો અને દસ હજાર ત્રણસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, આપણે ગઈકાલની સ્થિતિ જોવા જઈએ તો કોમેક્સમાં ગડબડીના પગલે એક પ્રકારે જે ટ્રેડિંગ છે તે રોકાયું હતું અને આના પગલે બજાર છે તેમાં જોરદાર વધારા તરફી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. આજે પણ બજારમાં જોરદાર વધારો જોવા મળી રહ્યો છે. ચાંદીની બજારમાં પ્રતિ એક કિલોએ ફરી એકવાર જબર વધારો, એક જ દિવસની અંદર નવ હજાર રૂપિયાનો મોટો વધારો થયો છે. તો સોનાની બજાર છે તેમાં પણ આજે જોરદાર વધારા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયામાં સતત નબળાઈ જોવા મળી રહી છે, કારણ કે ડોલર સામે રૂપિયાનું મૂલ્ય અત્યારે જોવા જઈએ તો નેવ્યાસી રૂપિયા અને પચાસ પૈસાને પાર કરી ગયો છે ડોલર સામે રૂપિયો. એટલે એક પ્રકારે ડોલર સામે રૂપિયો નબળો પડતા પણ બજાર ઉપર તેની અસર જોવા મળી રહી છે અને જે સોનાની આયાત છે તેમાં પણ એક પ્રકારે મોંઘી પડી રહી છે. તો આ તમામ પરિબળોને આધીન ભારતીય માર્કેટ છે તેમાં સોનો અને ચાંદીની બજારમાં જે જોરદાર મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગામી સમયમાં પણ જો આ પ્રકારનું વલણ રહેશે, ટ્રેડિંગ બંધ રહે તો એક પ્રકારની અનિશ્ચિતતાનો માહોલ ઊભો થાય અને આ સંજોગોમાં બજાર વધતી હોય છે, તો તે પ્રકારની સ્થિતિ આજે બજારમાં જોવા મળી રહી છે.